નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે તાજી વિયાણેલ ગીર ગાયો, જર્સી ક્રોસ અને jaffrabadi નસલની ભેંસો એકદમ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો આજનો video તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ઓરિજિનલ ગીર નસલની ગાય જોઈ રહ્યા છો. આ માલિકને એક સાથે બે પશુ વેચવાના છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર ગાભણ છે, બે મહિના થયા છે, બીજદાન કરાવેલ છે અને ગાયને હાજરમાં આખા દિવસનું ચાર લીટર દૂધ આવે છે. ફૂલ જવાબદારીવાળી, ઘરઘરાઓને દોવામાં સાવ સોજી ગાય છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ સ્ક્રીન ઉપર બીજા નંબરની ઓળકી જોઈ રહ્યા છો. આ ઓળકી પણ આ જ માલિકને આપવાની છે. હાલમાં વીસ મહિનાની થઈ છે, ગાભણ નથી. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઓરિજિનલ ગીર નસલની ઓળકી છે ને આ ઓળકીની અંદાજિત કિંમત માલિકે પંદર હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો જે કોઈ પશુપાલક ભાઈને બંને પશુ એક સાથે લેવા હોય તો બંને પશુની અંદાજિત કિંમત ત્રીસ હજાર છે. ત્યારબાદ આ બંને ગાયો તમને ગામ પીઠળ, તાલુકો જોડિયા અને જિલ્લો જામનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે દીપકભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ બંને પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ jaffrabadi નસલની ભગરી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. ભેંસની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો ચાલો મિત્રો, આ ભેંસની વાત કરીએ તો આ ભેંસ હાલમાં ત્રીજું વેતર ગાભણ છે, વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ભેંસની દૂધની કેપેસિટી આગલા વેતર મુજબ સોળ લીટર પ્લસની છે. ત્યારબાદ અંદાજિત કિંમત માલિકે એક લાખ ને એંશી હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ભેંસ તમને તાલુકો બોટાદ, જિલ્લો પણ બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે કિશોરભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી મેં આ ઓરિજિનલ jaffrabadi નસલની ભગરી ભેંસ વિશે વધુ માહિતી મેળવી. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ કુંઢી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસની વાત કરીએ તો હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની પાંચથી સાત દિવસની વાર છે. અને જે કોઈ પશુપાલક ભાઈને શોખ માટે લેવી હોય તો ભેંસ તમે ખરીદી શકો છો. માલિકે અંદાજિત કિંમત દોઢ લાખ રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ભેંસ તમને ગામ કાલાવાડ, તાલુકો પણ કાલાવાડ અને જિલ્લો જામનગર ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે રમેશભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ઓરિજિનલ jaffrabadi નસલની કુંઢી ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ગાયો વેચવાની છે. બંને ગાયો તાજી વિયાણેલ છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની લાલ ગાય જોઈ રહ્યા છો. આ ગાય જન્મથી ત્રણ આંચળી છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. ગાયની નીચે વાછરડી છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. ઘરઘરાઓને દોવામાં સાવ સોજી ગાય છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. હાજરમાં છ લીટર દૂધ આપે છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આજ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન જોઈ શકો છો. તાજી વિયાણેલ ગાય છે. આ વાંચણની એકદમ ચોખ્ખી, ઘરઘરાવ અને દોવામાં સાવ સોજી ગાયો છે. ત્યારબાદ આ ગાયની વાત કરીએ તો હાલમાં બીજું વેતર વિયાણેલ છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકે અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાયની દૂધની વાત કરીએ તો આ ગાયને હાજરમાં આઠ લીટર દૂધ આવે છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ બંને ગાયો તમને ગામ જેતલપુર, તાલુકો દસકોઈ અને જિલ્લો અમદાવાદ ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે ગોપાલભાઈ ભરવાડ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની બે થી ત્રણ દિવસની વાર છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ગાયની વાત કરીએ તો માલિકે આ ગાયની અંદાજિત કિંમત પચીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. ગામ ગઢવાળા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ લાલ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે એચએફ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર વિયાણેલ છે ને હાજરમાં આખા દિવસનું પાંચ લીટર દૂધ આપે છે.
વીસ દિવસ ત્યાં બીજદાન કરાવેલ છે, એટલે કે પારેટી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો આ ગાયની અંદાજિત કિંમત બત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. તાલુકો તળાજા, ગામ ઘાણા અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ જર્સી ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે શંકર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે. માલિકના કહેવા મુજબ હાલમાં સાત મહિનાની ગાભણ છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે સાડત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર થઈ જશે. એબીએસ ડોઝની વાછરડી છે. ત્યારબાદ આ ગાય તમને ગામ દેલવાડા, તાલુકો બેચરાજી અને જિલ્લો મહેસાણા ત્યાં જોવા મળશે. માલિકનું નામ છે અમરસિંહ રાજપૂત. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ શંકર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની ચારથી પાંચ દિવસની વાર છે. ત્યારબાદ આ ગાય તમને ગામ જોબાળા, તાલુકો ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે લાલ ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે બે ગાયો વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય હાલમાં ત્રણ મહિનાની ગાભણ છે. હાજરમાં આખા દિવસનું આઠથી નવ લીટર દૂધ આપે છે. ત્યારબાદ માલિકે અંદાજિત કિંમત પચીસ હજાર રૂપિયા રાખી છે, એમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ઘરે દોવા માટે સારામાં સારી છે, ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાયની વાત કરીએ તો હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. ચાર ચાર લીટર દૂધ આપે છે, વાછરું નથી, ખાણ ઉપર દોવા દે છે. ત્યારબાદ કિંમત વીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. ગામ લંગાળા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ બંને ગાયો જોવા મળશે. તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ પશુપાલક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.